આજે આપણે તિરુવલ્લુવરનું ચરિત્ર સાંભળીશું. માનવ જીવનમાં જેમ ચડતી પડતી આવે છે, સુખ દુઃખ આવે છે, તેમ સમાજમાં પણ ચડતી પડતી આવે છે. ઘણી વખત સમાજ ભોગવાદી વિચારસરણીનો વિચારસરણીનો બને છે. દરેક વ્યક્તિ પોતાનો સ્વાર્થ શોધતી હોય છે. હું પૂરતી જ તેની દુનિયા મર્યાદિત હોય છે. કુટુંબને શું જોઈએ, સમાજને શાની જરૂર છે, તેનો કોઈ વિચાર જ નથી કરતું. કોઈના જીવનમાં ધ્યેય હોતું નથી. શું કરવાનું તેની ખબર હોતી નથી. બધે જ અંધારું છવાયું હોય છે. ખાઓ, પીઓ અને મજા કરો, આનાથી વધુ આગે કોઈની દ્રષ્ટિ જ હોતી નથી. ઋણમ કૃત્વા ધૃતમ પીબેત, આ આ ચાર્વાકના મતને વળગીને લોકો ચાલતા હોય છે. આવા સમાજમાં અર્થ પ્રાધાન્ય વધતું જાય છે અને હળવે હળવે ધ્યેયનિષ્ઠ જીવન ખલાસ થતું જાય છે. ભારતીય સંસ્કૃતિમાં પણ એક કાળે આવો સમાજ થયો હતો. સમાજના આગેવાનો, નેતાઓ, રાજકીય ધુરંધરો બધા જ ભોગવાદી બન્યા હતા. સારું સારું ખાવાનું મળ્યું, રોટલો અને ઓટલો બંને મળ્યા, હવે બીજું જોઈએ શું? આ વૃત્તિનો બહુ મોટો વર્ગ હતો. રોટલો અને ઓટલો મળવો તેમાં તે કંઈ કૃતકૃત્યતા છે? કૂતરાને પણ રોટલો અને પડી રહેવા ઓટલો મળે છે. માનવ જીવનની કૃતકૃત્યતા ધન્ય જીવનમાં છે. ભગવાનના લાડકા થવું, તેના ખોળામાં બેસવું આ જીવનની કૃતકૃત્યતા હોઈ શકે છે. સમાજના પહેલા વર્ગના લોકો, અધિકારી વર્ગ, જ્યારે ભોગ જીવનને સર્વસ્વ સમજે, ભાવજીવનમાં મહત્ત્વ ન આપતા ભોગને જ પ્રાધાન્ય આપે, ત્યારે નક્કી સમજવું તે કે તે કાળ બગડી ગયો છે. પછી ભલેને મંદિરોની મંદિરોની સંખ્યા વધતી હોય, હજારોની સંખ્યામાં લોકો મંદિરે જતા હોય, પણ જે કાળમાં ધ્યેયનિષ્ઠ જીવન નથી, ભાવજીવનને સ્થાન નથી, તે કાળ બગડેલો કાળ છે. ચોલ દેશમાં એક કાળે લોકો આવું જ ભોગજીવન જીવતા હતા. બાળકને ગળથૂથીમાંથી ભોગજીવનનું શિક્ષણ અપાતું. મા છોકરાને પૂછે, બેટા, તું કાળી વહુ લાવીશ કે ગોરી? અને નાદાન બાળક જવાબ પણ આપતો, બા, હું તો તારા જેવી ગોરી વહુ લાવવાનો છું. બાળકને રમાડવા ભેગા થયેલા સૌ બાળકના આ જવાબથી હસી પડતા. તેના આવા પ્રત્યુત્તરથી ગૌરવ લેતા. કાં તો પછી કોઈ બાપ વળી બાળકને પૂછતા, દીકરા, તું મોટો થયા પછી કેટલા પૈસા લાવીશ? એટલે બાળક બે હાથ પહોળા કરીને કહેતો, આટલા બધા. બાળપણથી જ ભોગ અને અર્થના વિચારો બાળકની નસે નસમાં ભરવામાં આવતા. નૈસર્ગિક મોટો થયા પછી બાળકનો દૃષ્ટિકોણ ભોગપ્રધાન રહેવાનો. ચોલ દેશના એક ગામમાં એક નાના નગરશેઠ રહેતા હતા. અઢળક સંપત્તિ, પણ સંસ્કૃતિ દ્રષ્ટિએ બગડેલું ભોગી જીવન જીવતા હતા. પશુતુલ્ય જીવન જીવન હતું. પ્રભુએ આપેલું આ માનવ જીવન સાર્થક ન કરતા તે ફોગટ ગુમાવ્યું હતું. આપણામાં કહેવત છે, બાપ તેવા બેટા અને વડ તેવા ટેટા. આ નગરશેઠનો છોકરો પણ દિવસે દિવસે વધુને વધુ ઉન્મત્ત થવા લાગ્યો. તેની ઉન્મત્તતા અને ઉદ્ધતાનું ઠેર ઠેર દર્શન થવા લાગ્યું. યૌવનમ ધન સંપત્તિ પ્રભુત્વ વિવેકતા એકમપ્યનર્થ કિમુ યત્ર ચતુર્દશ્યમ. વૈભવ, યૌવન, અધિકાર અને અવિવેક આ દરેક દરેક અનર્થ છે. તો પછી જેનામાં આ ચારેય હોય ત્યાં અનર્થનું તો પૂછવું જ શું? નગરશેઠના છોકરા પાસે ઉછળતું યૌવન હતું, વૈભવ હતું, નગરશેઠના છોકરા તરીકેનો અધિકાર હતો અને વારસામાં મળેલી ઉદ્ધતાઈ પણ હતી જ. તેના ઉદ્દામ જીવનને કોઈ સીમા ન હતી. બે ચાર ખુશામતિયા મિત્રોને સાથે લઈ હાથમાં એક નેતરની સોટી રાખી આખો દિવસ ગામમાં રખડ્યા કરતો. આ સિવાય તેને બીજી કોઈ પ્રવૃત્તિ જ ન હતી. સોટીના જોરે મન ફાવે તેમ કરતો. કોઈની શાકભાજી વીખી નાખતો તો કોઈના ફળ ફ્રૂટ ઝૂલવી લેતો.
લોકો મૂંગે મોઢે તેની આ મર્કટ ચેષ્ટા સહન કરતા. નગરશેઠનો દીકરો તેણે તેને કહે તેને કહે કોણ? મા-બાપને દુ:ખ થતું કે આપણી પેઢીમાં આવો કપૂત ક્યાંથી પાક્યો? પોતાની પેઢી કરતાં આ નવી પેઢી તેમને બગડેલી લાગતી. પરંતુ નવી પેઢી બગડી છે તે માટે પોતે જ જવાબદાર છે તેમ તેમને કદી પણ ન લાગ્યું. પોતે સંસ્કાર નથી આપ્યા તેને પરિણામે છોકરો આવો ઉદ્ધત થયો છે એવી તેમને કલ્પના પણ ન હતી. ઊલટું એ તો એમ જ કહેતા, અમે શું કરીએ? આખો સમાજ જ બગડેલો છે. છોકરાને સંસ્કાર આપીએ છીએ પણ આખો દિવસ ઘરે થોડા જ કાંઈ બાંધી રખાય છે? બગડેલા સમાજમાં ફરે એટલે ઘરના સંસ્કારો ક્યાં સુધી ટકે? તે કાળે છોકરાને ભણાવવા પગારદાર શિક્ષક રાખવામાં આવતો. તેને કહેવામાં આવતું કે આને ભૂગોળ ભણાવ, ગણિત ભણાવ, પરંતુ મા સાથે કેમ જીવવું, બાપ સાથે કેમ જીવવું, સમાજમાં કેમ રહેવું તેનું શિક્ષણ કોઈ આપતું નહીં. શાળા અથવા મહાશાળામાં આવું શિક્ષણ આપવું જોઈએ તેમ કોઈને લાગતું નહીં અને જે કાળે જીવનનો સર્વાંગી વિકાસ કરે એવું શિક્ષણ આપવાની જરૂર ન લાગે તે કાળ એટલે અંધારયુગ સમજવો. તે કાળ એટલે જ કાલીયુગ. પૈસા ખર્ચીને માસ્તર મળે પણ તે ફક્ત ટ્યુશનની દ્રષ્ટિએ. નગરશેઠનો છોકરો પણ ખૂબ તોફાની થયો હતો. માતેલા સાંઢ જેવો ગામમાં ફરતો હતો. એક દિવસ નજીકના ગામમાં બહુ મોટો મેળો ભરાયો હતો. બજાર ભેગું થયું હતું. ગામે ગામથી લોકો પોતાનો માલ વેચવા આવ્યા હતા. નગરશેઠનો છોકરો અને તેના ત્રણ ચાર મિત્રો મેળામાં ફરવા નીકળ્યા. કોઈની મીઠાઈ ખાતા તો કોઈના ફળ ખાતા, કોઈને ભજવતા મેળામાં ભટકતા હતા. ત્યાં આગળ એક શાંત, ધીર, ઉદાત્ત વણકર પણ કપડાં વેચતો બેઠો હતો. તેની આંખમાં સાત્વિક તેજ હતું. તેના મોઢા ઉપર પ્રસન્નતા હતી. તેની પાસે આવી નગરશેઠના છોકરાએ પૂછ્યું, આની શું કિંમત છે? એમ કહી તેણે એક સાડી હાથમાં લીધી. પેલા વણકરે કહ્યું, બે રૂપિયા. છોકરાએ સાડી હાથમાં લઈ તેના બે ટુકડા કરતાં કહ્યું, હવે આ એક ટુકડાની શી કિંમત? વળી તે ટુકડાના બે ભાગ કરતાં કહ્યું, હવે તો આ ટુકડાની કિંમત આઠ આના થઈ ને? અને તે મોટેથી હસી પડ્યો. તેના એ નિર્લજ્જ હાસ્યમાં તેના મિત્રોએ સાથ પુરાવ્યો. પરંતુ વણકરે તેના આ તોફાનને હસી કાઢી કહ્યું, હવે આ વસ્ત્ર બીજું કોઈ પહેરી શકે તેમ નથી તો પછી તેની કિંમત કેમ લેવાય? નગરશેઠના છોકરાને તેના વર્તન માટે પસ્તાવો થયો. તેને થયું, આ વણકરની આપણે સાડી ફાડી નાખી છતાં પણ તે ખીજાયો નહીં, ઊલટું હસતાં હસતાં જ આપણને જવાબ આપે છે. તેને તેનું મૂલ્ય આપવું જોઈએ. તેણે ખિસ્સામાંથી બે રૂપિયા કાઢી વણકર સામે ધર્યા અને કહ્યું, આ લે તારી સાડીનું મૂલ્ય. આજ સુધી હું મફત ખાતો હતો તે યોગ્ય ન હતું. વણકરે પૈસા લેવાની ના પાડી. પણ મારી પાસે ઘણા પૈસા છે. તું તારા પૈસા લઈ લે ને. તારી આ સાડી તો નકામી ગઈ. મારી તે સાડી નકામી જાય, મારી પત્ની તે સાંધીને પહેરશે. હું કહું છું ને તું પૈસા લે. છોકરાએ પોતાના સતાવાઈ અવાજે કહ્યું, ભાઈ, તું સારા ઘરનો યુવક છો. ગયા જન્મનો કોઈ યોગભ્રષ્ટ પુરુષ છે. તેથી તો ભગવાને તને આ સંપત્તિ અને વૈભવ આપ્યો છે. તારો ચહેરો પણ તેજસ્વી છે. તું મોટો કુળનો દીકરો છે. પરંતુ તને ખબર નથી કે વસ્તુ વપરાશમાં લેવાય તો તેનું મૂલ્ય થાય. આ લુગડું હવે કોઈના વપરાશમાં આવે તેમ નથી તો પછી હું તેનું મૂલ્ય કેમ લઈ શકું? આ ફાટેલા કપડાની તે કંઈ કિંમત થતી હશે? તને ખબર છે ખેડૂતે કેટલી મહેનત કરી આ લુગડા માટે કપાસ તૈયાર કર્યો હશે? મારા પત્નીને તેમાંથી સૂતર કાઢતા અને તેને રંગતા શું મહેનત થઈ હશે તે તો તમને લોકોને અંદાજ પણ ક્યાંથી હોય? ત્યાર પછી તેને વણતા અને આ સાડી તૈયાર કરતાં મને શું શ્રમ પડ્યો હશે તેની તો તને કલ્પના પણ ક્યાંથી આવે? આ સાડી પાછળ થયેલા આ બધા શ્રમનું તું મૂલ્ય ચૂકવવા માગે છે? શ્રમનું તે કોઈ દિવસ મૂલ્ય થાય? વણકરનો જવાબ સાંભળી નગરશેઠનો દીકરો થોભીલો પડી ગયો. મૂંગો મૂંગો તેને સાંભળી રહ્યો. ભાઈ, પૈસા તો કેવળ યોગક્ષેમ ચલાવવા માટે જ લેવાના હોય. પૈસાથી કોઈની મહેનતનું મૂલ્યાંકન ન થાય અને પ્રત્યેક વસ્તુ પૈસાથી વેચાતી મળે છે એ કલ્પના પણ કેટલી ભ્રાંત છે. સમાજમાં ઘણી વાતો એવી છે કે જેનું પૈસાથી મૂલ્યાંકન નથી થતું. ભાઈ, તને મેં બે રૂપિયા ભાવ કહ્યો તે મારા યોગક્ષેમ માટે. તેનો અર્થ એ તો નથી જ કે મેં શ્રમ લીધો તેનું મૂલ્ય બે રૂપિયા છે. આજે અર્થશાસ્ત્રીઓ સામે ખૂબ મોટી સમસ્યા છે શ્રમ અને તેનું મૂલ્ય. શ્રમનું મૂલ્ય થઈ શકે ખરું કે? અને થઈ શકતું હોય તો તે કેટલું? આવા તો અનેક પ્રશ્નો આજના અર્થશાસ્ત્રીઓને મૂંઝવે છે. પ્રત્યેક વસ્તુનું મૂલ્ય કરવા લાગીએ તે ન ચાલે. કાલે ઉઠીને કોઈ કહેશે કે માએ છોકરાને ઉછેરવા જે મહેનત લીધી છે તેનું મૂલ્ય ચૂકવી આપો. નવ મહિના પેટમાં રાખી તેનું ભાડું આપો. વણકરે કહ્યું. નગરશેઠના દીકરાને જિંદગીમાં પહેલી જ વાર થયું કે આ માણસ ખરેખર મહાન છે. પ્રત્યેક વાતમાં જીવનનું સત્ય ભર્યું છે. તમે ખરેખર મહાન છો. મને તમારી વાતો ખૂબ જ સારી લાગે છે. ફરી ફરીને સાંભળવી ગમે છે. હું જે કાંઈ કહું છું તે મારું થોડું જ છે. આપણા ઋષિમુનિએ ઊભી કરેલી આપણી દિવ્ય સાંસ્કૃતિક પરંપરા છે. તે જ વાતો હું તમને કહું છું. તેમાં મારું શું છે? આ વાતો ઉપર આપણા મારા નામનો સિક્કો મારવાનું કંઈ કારણ જ નથી. સૂર્યોદય અને સૂર્યાસ્ત વખતે આ મહાન કલાકાર જે સાથિયા પૂરે છે તે ઉપર તેનું નામ લખે છે? ભગવાનની કલાનું તો હું શું વર્ણન કરું? એની આટલી અદ્ભુત કલા છતાં તેનું ક્યાંય નામ નથી. તો પછી આપણે તો સામાન્ય પામર ક્ષુદ્ર માનવી શા માટે આપણું નામ લગાડીએ? અને આપણી થયેલી કૃતિ પાછળ પણ શક્તિ તો તેની જ હોય છે ને? નગરશેઠનો છોકરો આ વણકરની વાતો સાંભળીને સ્તબ્ધ થઈ ગયો. તેને નમસ્કાર કરી ઘર ભણી વિદાય લીધી. નદી કાંઠે ફરતો ફરતો વણકરે કહેલી વાતો વાગોળતો વાગોળતો તે ચાલતો હતો. આજે તેને જીવનનું સત્ય સમજાયું હતું. આજે પહેલી જ વાર તેને પોતાની ક્ષુદ્રતા અને જગદીશની મહાનતા સમજાઈ. વણકર માટે તેને અનહદ માન ઉપજ્યું અને અંતરથી તે તેને વંદી રહ્યો. બીજે દિવસે સવારે ઉઠીને તે ભગવાનને પગે લાગ્યો. તેના માતા પિતાને પણ પગે લાગ્યો. નગરશેઠ તો ફાટી આંખે પોતાના છોકરામાં થયેલો ફેરફાર જોઈ જ રહ્યા. તેમને મન તો આજે સોનાનો સૂરજ ઉગ્યો હતો. પોતાનો દીકરો અને તેને પગે લાગે એ વાત તેણે સપનામાં પણ કલ્પી ન હતી. અરે, હર ક્ષણે જે યુવાન દીકરો ઘરડા મા બાપને મૂરખ ઠરાવે તે યુવાન બાપના ચરણોમાં નમસ્કાર કરે એનાથી બીજું મોટું આશ્ચર્ય કયું હોઈ શકે? આજે પણ આપણા સમાજમાં આ સ્થિતિ પર પ્રવર્તે છે. આજે ઘરડા મા બાપ પ્રત્યે આદર અને પ્રેમની લાગણીથી કેટલા યુવાનો જોતા હશે? એક બોટા બહુ મોટા રાજકીય નેતા હતા, મુખ્ય પ્રધાન હતા. તેમને ચારે દીકરા ખૂબ ભણેલા અને દરેક પોતપોતાનો જુદો મત ધરાવતા હતા. પરંતુ આ ચારે દીકરા એક વાતમાં સરખો મત ધરાવતા હતા અને તે એ કે તેમના પિતાને કંઈ આવડતું નથી. નગરશેઠનો દીકરો પણ તેના પિતા માટે આવો જ મત ધરાવતો હતો. પરંતુ તેના આજના વર્તનથી નગરશેઠને મહત્ આશ્ચર્ય થયું. તેમણે દીકરાને પાસે બોલાવી પ્રેમથી વાંસે હાથ ફેરવતા ફેરવતા બધી વિગત પૂછી. દીકરાએ બની ગયેલી ઘટના અતથી ઇતિ સુધી કહી સંભળાવી.
નગરશેઠને પણ થયું કે આ કોઈ મહાન અલૌકિક માણસ હોવો જોઈએ. તેના વિચારો પણ ખૂબ સુંદર છે. એટલું જ નહીં, તેણે તો મારા દીકરાનું આખું જીવન બદલાવ્યું. જરૂર તેને મળવું જોઈએ. તેનું નામ ઠામ પૂછી તપાસ કરાવી બીજે દિવસે બાપ દીકરો વણકરનું ઘર શોધતા આવ્યા. તે વણકરનું નામ વલ્લુવર હતું. તેના દર્શન માત્રથી મન પવિત્ર થતું હતું, તો પછી તેના સહવાસથી તો જીવન કેટલું શુદ્ધ થાય. નગરશેઠ અને તેના દીકરાએ વલ્લુવરના ઉમરા પાસે ઊભા રહી અંદર ડોકિયું કર્યું. વલ્લુવર વણવામાં તલ્લીન હતો અને તેની પત્ની સીવવામાં મશગુલ હતી. ગામનો નગરશેઠ વલ્લુવરની ઝૂંપડીના ઉંબરામાં ઊભો છે, પરંતુ તેનું ધ્યાન નથી. નગરશેઠ તેની એકાગ્રતા જોઈ પ્રસન્ન થયો. તેની તેજસ્વી મુખકાંતિ અને એકાગ્રતા જોઈ વલ્લુવરમાં તેણે એક મહાન ઋષિના દર્શન કર્યા. એટલામાં સૂતરનો દોરો તૂટ્યો. દોરો સાંધવા વલ્લુવરે ઊંચું જોયું તો સામે જ તેણે નગરશેઠને તથા આગલા દિવસે મેળામાં મળેલા છોકરાને જોયા. તેણે ઊભા થઈ બંનેને બેસવા શેતરંજી આપી અને વણકર પત્નીએ એક સ્વચ્છ લોટામાં પાણી લાવી આપ્યું. ભાઈ, તમે આને સુધાર સુધાર્યો છે, આખું જીવન બદલાવ્યું છે. તમારા અમે ઋણી છીએ, પરંતુ મારી એક નમ્ર વિનંતી છે કે મારી પાસે પુષ્કળ ધન છે. મારા છોકરાને બીજા ભણતરની જરૂર નથી. એને તમારી પાસે રાખો અને જીવનનું શિક્ષણ આપો. નગરશેઠે કહ્યું. આપણું પ્રાચીન શિક્ષણ આ જ પદ્ધતિનું હતું. બાપ દીકરાનો હાથ પકડી ગુરુના આશ્રમમાં મૂકી આવતો. રાજા હોય કે નગરશેઠ, જ્ઞાનરાશિ હોય કે કોઈ મોટો અધિકારી, બધાને જ સામે ચાલીને ગુરુના ઘરે પોતાના દીકરાઓને મૂકવા જવું પડતું અને તે જ પૂજ્ય ગુરુના પગ પાસે બેસી જીવનનું શિક્ષણ વિદ્યાર્થીઓ લેતા. વિદ્યાર્થીઓને ગુરુ ઉપર એકનિષ્ઠ પ્રેમ રહેતો. તેમને મન ગુરુથી કોઈ ચડિયાતું ન હતું. ગુરુ પણ એટલા જ પ્રેમથી તપોવનમાં આવેલા વિદ્યાર્થીઓનું જીવન ઘડતા હતા. વિશ્વામિત્રના આશ્રમમાં ફક્ત બે જ વિદ્યાર્થી હતા, એક ભગવાન રામચંદ્ર અને બીજા લક્ષ્મણ. રામ રેતિ મધુરા વાણી વિશ્વામિત્રોભ્યભામત ઉત્તિષ્ઠ નરશાર્દૂલ પૂર્વા સંધ્યા પ્રવર્તતે. પ્રભાતના રમ્ય પહોરમાં ગુરુનું આવું પ્રેમાળ સંબોધન શિષ્યના જીવનમાં કેટલો ઉત્સાહ અને ગુરુ પ્રત્યે કેટલી આત્મીયતાનું નિર્માણ કરતા હશે. સહજ વાતો કરતાં કરતાં જીવનનું સર્વાંગી શિક્ષણ મળતું. એકાદ વૃક્ષ પાસે આવે ગુરુ પ્રેમથી વૃક્ષના પાનને હાથ લગાડી વિદ્યાર્થીને પૂછે, આ શાનું વૃક્ષ છે ખબર છે? આ વનસ્પતિશાસ્ત્ર ભણવાની શરૂઆત થતી. તેના ગુણોપની વાતો કરતાં કરતાં વિદ્યાર્થીઓ આયુર્વેદ ભણતા. ફરતા ફરતા હાડકાનો ઢગલો દેખાડી વિશ્વામિત્ર રામને પૂછતા, આ કોના હાડકાં છે ખબર છે? રામ કહે, મનુષ્યના. વિશ્વામિત્ર પૂછતા, માનવના હાડકાનો આટલો મોટો ઢગલો થયો? અને આ રીતે ઇતિહાસ ભણવાની શરૂઆત થતી. ક્યારે જ્ઞાન થયું તેની ખબર ન પડવી જોઈએ. જ્ઞાન આપનારને એમ ન હોવું જોઈએ કે હું ભણાવું છું અને જ્ઞાન લેનારને એમ ન લાગે કે હું ભણું છું. બીજા દિવસથી નગરશેઠનો દીકરો વલ્લુવરના ઘરે જ રહેવા લાગ્યો. તેની પાસે રહી તેનું જીવન જોઈ જીવનના પાઠો ભણવા લાગ્યો. નગરશેઠ પણ બપોરના બે ત્રણ કલાક તેની પાસે બેસવા આવતા, સત્સંગ કરતા અને જીવનનું ભાથું બાંધીને ઘરે પાછા ફરતા. તેણે પણ વલ્લુવરને ગુરુ માન્યા હતા. એક દિવસ વાતો કરતાં કરતાં નગરશેઠે વલ્લુવરને કહ્યું, મારી પાસે ઘણી સંપત્તિ છે, તેમાંથી થોડી તમે રાખો ને. આ વણવાનું કષ્ટ તમે શા માટે લો છો? શેઠ, તમે ગયા જન્મના ભગવાનના લાડકા દીકરા છો, તેથી તો તેણે તમને અઢળક સંપત્તિ આપી છે. તે સંપત્તિ પ્રભુ કાર્યમાં ખર્ચો, લોકોની વૃત્તિ સારી થાય તેટલા માટે વાપરો. મને પૈસાની શું જરૂર છે?
ચોલ દેશમાં પ્રજા અન્ન માટે ટળવળતી હતી. તેમની ચારેકોર સૂકી ધરતી અને માથે ધમધમતા સૂરજ સિવાય બીજું કંઈ જ નજરે પડતું નથી. એક લીલું પાન નજરે ચડતું નથી. અન્ન અને જળ વગર પોતિકા ઢોર ટપોટપ મરવા લાગ્યા. તેવામાં નગરશેઠ વલ્લુવર પાસે આવી કુદરતનો વાંક કાઢતા હતા. વિધાતાની નિર્ભર્ત્સના કરતા હતા. લોકોનું દુ:ખ તેમનાથી સહન થતું ન હતું. તે વખતે વલ્લુવરે કહ્યું, "શેઠ, જગતમાં બીજી બધી વાતો બહુ સહેલી હશે પરંતુ કોઈને કંઈ આપવું એ બહુ કઠણ છે. પ્રત્યેકના મનમાં એક જ વાત છે કે હું આપું તો પછી મારું શું? આજે તમારા જેવા ધનિકોએ જો પોતાના અન્નભંડાર ખુલ્લા મૂક્યા હોત તો? આજે અન્ન વગર લોકોની આ સ્થિતિ થાત. તમને આપતાં ભગવાને કદી હાથ સંકોચમાં રાખ્યો છે? વલ્લુવરનો ઇશારો નગરશેઠ સમજી ગયા. પોતાના બધા કોઠારો તેણે જનતા માટે ખુલ્લા મુકાવ્યા. નગરશેઠને માટે હવે વલ્લુવરની ઈચ્છા એ આજ્ઞા હતી. એક દિવસ વાતો કરતાં કરતાં સહેજ તેમણે પૂછ્યું, "તમારી આ નાની ઝૂંપડીમાં આટલું સુખ છે તેનું શું કારણ? તેણે કહ્યું, "હું ગૃહસ્થી છું. ગૃહસ્થી ધર્મનું પૂરેપૂરું પાલન કરું છું. હું સુખી જ છું અને મારી પત્ની વાસુકી પણ મને ઘણી અનુકૂળ છે. અમે બંને એકબીજા માટે જીવીએ છીએ. મારી પત્નીનો મારા ઉપર કેટલો પ્રેમ છે તેનો એક પ્રસંગ કહું. એક દિવસ હું વણતો હતો અને મને મનમાં થયું કે લાવ જોઉં તો ખરો કે વાસુકીનો મારા પર કેટલો ભાવ છે. કહ્યું, દોરો તૂટ્યો તે સાંભળતાં જ તે ઊઠી અને દીવો સળગાવીને લઈ આવી. મેં પૂછ્યું, કેમ તું દીવો લાવી? તો તે કહે, કાંઈ અસ્ત તો થતું નથી ને? એના મનથી એમ કે મારી જીવનદોરી તૂટતી હતી. જીવન અસ્ત થતું હતું. અંધારું ન છવાય અને પ્રકાશ પથરાયેલો રહે એવી ભાવનાથી એ દીવો સળગાવી લાવી હતી. એના મારા પ્રત્યેના પ્રેમને મેં મનોમન વંદન કર્યા. શેઠ, સંસારના સુખનો આધાર શ્રીમંતાઈ કે ગરીબાઈ ઉપર નથી, મહેલ કે ઝૂંપડી નથી, પરંતુ ધણી ધણિયાણીનો અરસપરસનો પ્રેમ છે. જો ધણી ધણિયાણી એકબીજાનું સુખ જોઈ જીવે, એકબીજાની લાગણીનો ખ્યાલ રાખે તો તે સંસારમાં સુખ છે ને ત્યાં સ્વર્ગ છે. તમે જ્ઞાનરાશિ છો. તમારી પાસે જીવનનો અણમોલ ખજાનો છે તો પછી તમે શા માટે કંઈ લખતા નથી? તમે આ બધું લખો તો અમારા જીવનને કેટલું ઉપયોગી થાય. અમને જીવનમાં માર્ગદર્શન મળે. ભવસાગરમાં અથડાયેલાને નવો માર્ગ સૂઝે. નગરશેઠે કહ્યું, "મને લખવાની ટેવ નથી. ગાંડીઘેલી પ્રભુભક્તિ હું કરું છું, પણ ભક્તિ એ મારો વિષય નથી. હું લખું પણ શાના ઉપર? આખરે નગરશેઠના પ્રેમભર્યા આગ્રહને માન આપી તેણે લખવાની શરૂઆત કરી. તેણે એકસો તેત્રીસ અધ્યાય લખ્યા. તેમાં એકંદર એકંદર તેરસો ત્રીસ શ્લોક છે. આ બધું જ લખાણ ધર્મ, અર્થ, મોક્ષ, સદાચાર, ક્ષમા, શીલ વગેરે વિષયો ઉપર છે. નગરશેઠે આ બધું લખાણ વાંચ્યું તે આશ્ચર્યથી સ્તબ્ધ થઈ ગયા. અત્યાર સુધી જેની તેને સમજ હતી કે વલ્લુવર એક ભગવદ્ભક્ત છે, અતિશય સરળ અને નિઃસ્પૃહી છે, પરંતુ તેની કલ્પનામાં પણ ન હતું કે જીવનના નૈતિક સિદ્ધાંતો ઉપર એક સામાન્ય વણકર આટલું સુંદર, સ્પષ્ટ અને વિવિધલક્ષી લખાણ લખી શકે છે. વલ્લુવર, તમે ખરેખર જ મહાન છો. આવું સુંદર લખાણ લોકભોગ્ય થવું જોઈએ. તમે તો નિઃસ્પૃહ છો, કીર્તિની અપેક્ષા નથી, પરંતુ આ વાङ्મય રાજમાન્ય થવું જ જોઈએ. રાજદરબારમાં રાજપંડિતો પાસે આ મુકાવવું જોઈએ. તે કાળે સમાજમાં પંડિતોનું ઘણું વર્ચસ્વ હતું. રાજા પણ પંડિતોને ઘણી મોટી સત્તા આપતો.
પંડિતો નક્કી કરે તો જ કોઈ પણ ગ્રંથ રાજમાન્ય થતો હતો અને ત્યાર પછી તે પ્રજા સમક્ષ મુકાતો. આજની જેમ જે ઊઠે તે કલમ લઈ લખવા બેસતો ન હતો. તે લખે તો પણ પંડિતો માન્ય ન કરે ત્યાં સુધી જાહેર પ્રજામાં લખાણ બહાર ન પડતું. ગરીબ વણકરને જોઈને રાજાને થયું કે આ તે વળી પંડિત હોતો હશે? આ કોઈ પંડિત જેવો લાગતો નથી. રાજદરબારના બીજા પંડિતો પણ વલ્લુવરને જોઈને તેની વિદ્વતા બદલ ચર્ચા કરવા લાગ્યા. ખૂબ જ નમ્રતાથી વલ્લુવરે તે ગ્રંથ રાજપંડિતોને ધર્યો. એક રાજપંડિતે વલ્લુવરને પૂછ્યું, તમે પંડિત છો? હું હું કહી શકતો નથી. તમે ભક્ત છો? મને ખબર નથી. તો પછી તમે કોઈ રાજનીતિ ઉપર ગ્રંથ લખ્યો છે? ના, વલ્લુવરે એકાક્ષરી જવાબ આપ્યો. તો પછી તમે કયા વિષય પર આ ગ્રંથ લખ્યો છે? રાજપંડિત અકળાઈ ગયો. આ માનવ દેહ લઈ આ સૃષ્ટિમાં આવ્યા પછી મેં જે કાંઈક જોયું, અનુભવ્યું, જગતના સંપર્કમાં આવ્યો અને મને જીવન ઉપયોગી માખણ મળ્યું તે મેં લખ્યું છે. આ જીવન ઘડતરનો ઘડતરનો ગ્રંથ છે. પંડિતોએ એક એક પ્રકરણ વાંચવા માંડ્યું. પહેલું પ્રકરણ સદાચાર ઉપર હતું, પછી ક્ષમા ઉપર, પછી પ્રેમ ઉપર. દરેક પ્રકરણ એક એકથી ચડિયાતું હતું. પંડિતો મત આપવા આપતા મૂંઝાયા. આ ગ્રંથનું કયા શબ્દમાં વર્ણન કરવું તે તેમને સૂઝ્યું નહીં. તે ગ્રંથને માથે લઈ નાચ્યા. તે ગ્રંથનું નામ કુરલ હતું. તેની આગળ તિરુ ઉપસર્ગ રાખ્યો. તિરુ એટલે પવિત્ર અને પુસ્તકનું નામ તિરુકુરલ રાખ્યું. આવો મહાન પવિત્ર ગ્રંથ લખનાર વલ્લુવરને પણ લોકો આદર અને પ્રેમથી તિરુ વલ્લુવર કહેવા લાગ્યા. આજે મોટા મોટા પંડિતો રાજકીય અને સામાજિક દર્શનની જે વાતો કરે છે તેનો મોટો ભાગ આ તિરુકુરલને આધારે છે. છેલ્લા પચાસ સાઠ વર્ષમાં થયેલા લગભગ બધા જ પંડિતોએ તિરુવલ્લરના વિચારો અપનાવ્યા છે. મહારાષ્ટ્રમાં નામદેવનું જે સ્થાન છે, ગુજરાતમાં નરસિંહ મહેતાનું જે સ્થાન છે, તેવું જ સ્થાન દક્ષિણમાં તિરુવલ્લરનું છે. તિરુવલ્લુવરનું લખાણ ભક્તિ પર નથી, પરંતુ સદાચાર, પ્રેમ, ક્ષમા, શીલ, ધૃતિ વગેરે વિષયો પર અતિ સુંદર મનનીય વિચારો તેનામાં આલેખાયા છે. જીવનના ધર્મ, અર્થ અને કામ એ પુરુષાર્થને આ લખાણ આવરી લે છે. અસ્તુ.